દિવાળી આવે છે તો આપણે દિવાળી માટે મીઠાઈ બનાવવાની હોય તો આજે આપણે આ બરફી બનાવીએ છીએ, ગાજરનો હલવો નથી. ઓકે, હવે આપણે આ સોતે થઈ ગયું છે ઘીમાં આપણે, એટલે પહેલાં ખાંડ નાખી દઈશું. એક વાટકી મેં ખાંડ નાખી છે, બસો ગ્રામ ગાજર છે. પછી આપણે એને ચલાવતા રહીશું.
Start.
જો આપણે ખાંડ એકદમ ઓગળી ગઈ છે અને આપણું જે આ છે ગાજરનું ક્રશ એ એકદમ નરમ પડી ગયું છે. તો પછી આપણે એમાં નાખશું દૂધ. દૂધે એક વાટકી, બે દોઢ વાટકી જેટલું દૂધ છે આમાં. હવે આપણે એને ધીમે ધીમે ચલાવતા રહીશું. ચલો ગાઈઝ, હવે આપણે દૂધ એકદમ બળી ગયું છે, તો હવે આપણે નાખશું એક વાટકી ટોપરાનું ખમણ. અને પછી આપણે ઉમેરશું આટલી અડધી વાટકી મિલ્ક પાવડર. મેં એવરેસ્ટનું લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો, એટલે માવાની જરૂર નહીં પડે. તો જો જોઈ શકો છો ગાઈઝ, આપણી ગાજરની બરફી રેડી છે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને આમાં મેં રેડ કલરનો ફૂડ કલર જરાક અમથો નાખ્યો છે, તો આપણું આ બરફીનો કલર મસ્ત થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આ પેનને છોડી દઈએ છીએ તો આપણી આ બરફી રેડી છે. તો આપણે ગેસને ઓફ કરી દઈશું. ચાલો, જુઓ ગાઈસ, મેં છે ને આમાં થાળીમાં ઘી લગાવી દીધું છે ઓલરેડી. હવે આપણે એમાં બરફી કાઢી લેવાની છે.
જો આવી રીતે આપણે બર્ફ આ બરફીને ઢાળી દઈશું, થાળીમાં પાથરી દઈશું સરસ રીતે એકદમ. ગરમ ગરમ જ છે અને આપણે ગરમ ગરમ જ પાથરવાની છે. હવે આપણે એને એકદમ સરસ રીતે પાલિશ કરી દઈશું. તો હવે આપણે અહીંયા જો મેં પિસ્તા સુધાર્યા છે ઝીણા ઝીણા, કાજુ સમાર્યા છે, બદામ સમારી છે અને પિસ્તા સમારી છે. તો ત્રણેય વસ્તુનું આપણે ઉપર ગાર્નિશ કરી લઈશું. તો આપણી બરફી બહારના જેવી જ મીઠાઈ રેડી થઈ જશે. અને ત્રણસો ગ્રામ ગાજરમાં જોઈ શકો છો તમે કેટલી બધી આપણી બરફી પીસ થશે. તો આપણે ઘરે આ મીઠાઈ બહુ સસ્તી અને સારી પડશે અને સસ્તી કરતાંય આપણને એકદમ ચોખ્ખું સરસ ખાવા મળે. ઘરના જેવું તો કાંઈ થાય જ નહીં. એટલે હવે આપણે એને થોડુંક ઉપર પ્રેસ કરી દઈશું, એટલે આપણો બધો સૂકો મેવો છે બધો એમાં સરસ રીતે એડજસ્ટ થઈ જાય. તો હવે છે ને આપણે એને બહાર જ રાખશું ઠંડી થવા માટે. ત્રણ ચાર કલાક પછી આપણે એને પીસ કરી લઈશું. ચલો ગાઈઝ, આજે આપણી ગાજરની બરફી રેડી છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને ફોલો કરજો અને બેલ બટન પ્રેસ કરજો. અને દિવાળીની આજ આ દિવાળીની શુભકામના, આપ સબકો હાર્દિક શુભેચ્છા.